મિત્રો, જય ભવાની, જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ. આઝાદીના લડવૈયાઓ એની વાત કરવામાં મને ખરેખર એક સ્ત્રી દેશભક્ત બહુ યાદ આવે છે. ઘણા લડવૈયાઓ ભાગ લીધી હતી, પણ મને કહેવા દો કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, લાલા લજપતરાય આ બધાની સાથે જે ક્રાંતિકારી વીરોની ટોળકી હતા એમાં એક સાહેબ જે દેશભક્ત હતા એનું નામ હતું, એ હતા ભગવતી ચરણ, પરમ દેશભક્ત. અને એ બોમ્બ બનાવતા ત્યારે બધી ટોળકીવાળા વારાફરતી ચેક કરતા કે આ બોમ્બમાં કોઈ ખામી તો નથી રહીને, એમ ચેક કરવા માટે બધાને આપતા. એમાં જ્યારે એ ભગવતી ચરણ બોમ્બ બનાવી રહ્યા હતા ત્યારે એક બોમ્બ જ્યારે બનતો હતો ત્યારે બની રહ્યો અને પછી કીધું કે ચાલો આ બોમ્બ ચેક કરો, કોણ કરશે ક્રાંતિકારીઓમાં એમ પૂછતા હતા. એની લાઈન લાગતી હતી ચેક કરવાની. ત્યારે એ ભગવતી ચરણ બોલ્યા કે આ બોમ્બ કાચો છે, હજુ રવા દો, બરાબર નથી, આ બોમ્બ જરાક રહી ગયો છે, કચાશ છે. તો કે ના ના, તમે ચેક નથી કરવા દેતા, કારણ કે તમને એમ કે બોમ્બ ફૂટી જાય તો તમે પરણેલા છો, તમારી પત્નીનો મોહ છે. એ મેનાટોળને આવી વાતો થઈ. એટલે ભગવતી ચરણ કે જુઓ એમ કરીને બોમ્બ સાહેબ હાથમાંથી ફેંક્યો અને બોમ્બ ફૂટી ગયો અને ભગવતી ચરણ ત્યાં ને ત્યાં શહીદ થઈ ગયા. કહેવાનો મતલબ બોમ્બ બનાવનારા બોમ્બથી જ શહીદ થયા અને આ બધામાં સોપો પડી ગયો સાહેબ. અને ખરેખર આ રીતે એનું અવસાન થયું ત્યારે એના ધર્મપત્ની જે મારી ગુજરાતની દીકરી હતી દુર્ગા નામની, એ દુર્ગા ભાભી પોતે વિધવા થયા. હવે દુર્ગા ભાભીની હું વાત કરું છું, સાંભળો. હવે મારે મારી ગૌરવંતી ગુજરાત દુર્ગાની વાત કરવી છે સાહેબ. એ પછી પોતાના પતિના અવસાન બાદ પોતે શહીદ થયા પછી જે બોમ્બ બનાવનારા હતા એ પોતે ગયા પછી પોતે સાહેબ પોતાના ત્રણ વર્ષના દીકરા સચિનને લઈ અને આ ટોળકીમાં આવી ગયા અને કહી દીધું કે આજથી હું તમારી જોડે રહીશ અને તમને રોટલા કરાવીશ ને તમને આમ કરીશું. પણ અત્યારે દેખો ત્યાંથી ઠારના હુકમ થઈ ગયા છે અને જેને લાલા લજપતરાયને મારેલા સેન્ડર્સે હુકમો કર્યા છે અને તમને પકડવા માટે ખૂબ પોલીસ લાગી ગઈ છે. તે વખતે નક્કી કર્યું સુખદેવ, ભગતસિંહ, રાજગુરુ કે ગમે એમ કરીને આ તો ખાતમો બોલાવવો જ પડે, પણ દેખો ત્યાંથી ઠાર અને તમને જોવે ત્યાંથી મારવાના હુકમ છે, કેવી રીતે કરશો અને તમે આ લાહોરની બહાર નહીં નીકળી શકો. એ વખતે દુર્ગા ભાભીએ કહ્યું કે એક રસ્તો છે સાહેબ, એ ખરેખર મારી ગુજરાત મારી ગુજરાતની ગૌરવવંતી નારીએ રસ્તો બતાવ્યો કે તમે દાઢી મૂછ કાઢી નાખો, માથા પરથી પાઘ કાઢી નાખો અને અંગ્રેજોનો વેશ ધારણ કરો, સરસ મજાનો હેટ પહેરો અને ક્લીન શેવ કરો અને તમારી સાથે એક મેમ અંગ્રેજ બનીને હું આવીશ. અરે ભાભી, તમારી મેં મા બનાવવા છે, હું તમારી મેમ બનીને તમારી સાથે આવીશ. અને આ રીતે સુખદેવ નોકર બનશે ને આપણે નીકળી જઈએ તો જ નીકળાશે સાહેબ. આ રસ્તો બતાવનારો કોઈ હોય ને તો એ દુર્ગા ભાભી હતા સાહેબ. એ ગુજરાતની મારી ગૌરવવંતી ખરેખર શહીદ થનાર એ સ્ત્રીને હું લાખ લાખ વંદન કરીને એની વાત કરું છું. અને એ વખતે સાહેબ આ પોતે મેમ બની છે ભગતસિંહની. અને ભગતસિંહ પોતે હેટ ધારણ કરી, ક્લીન શેવ કરી અને પેન્ટ સૂટ પહેરીને અંગ્રેજ બનીને નીકળ્યા છે. અને સાથે સાહેબ જે સુખદેવ હતો એ ત્રણ વર્ષના ચૈતન્ય પોતાના ખોળામાં બેસાડી અને નોકર બનીને નીકળ્યો છે. અને આ રીતે આ ટોળકી સાહેબ ટ્રેન મારફત લાહોરમાંથી નીકળી ગયા, કોઈને ગંધ ના આવી, કોઈને ખબર ના પડી. અને જો દુર્ગા ભાભી આ રીતે ભગતસિંહને ના બચાવ્યા હોત તો આટલી બધી ક્રાંતિ ના આવે. હું ને તમે જાણીએ છીએ કે ત્યાંથી બચી ગયા પછી ભગતસિંહે કેટલા પરાક્રમ કર્યા, કેટલા બોમ્બ ધડાકા કર્યા, કેટલા અંગ્રેજોના ખુરદા બોલાયા અને છેલ્લે છેલ્લે કેટલું કર્યું સાહેબ. અને પછી સાહેબ આ રીતે છટકી ગયેલા એ કહેવાનો મતલબ, અને વિદેશમાં જઈને દેશ માટે ક્રાંતિકારી યોજનાઓ બનાવી હતી. આ ભગતસિંહ ત્યારે પહોંચ્યા હતા જ્યારે દુર્ગા ભાભીએ એને અંગ્રેજ બનાવ્યો હતો. એટલે મિત્રો, ના જાણતા હોય જાણી લેજો, આ બતાવનારી મારી ગુજરાતની દીકરી હતી અને એને હેટ પહેરાવનારી, એને દાઢી મૂછ ક્લીન શેવ કરાવનારી મારી ગુજરાતની દીકરી હતી, જેનું નામ હતું દુર્ગા. દુર્ગા ભાભીને આજે હું લાખ લાખ વંદન કરી, ભગતસિંહને બચાવી, આગળના દેશભક્તિના કાર્યો કરાવી અને અંગ્રેજોને હંફાવનારા જો ભગતસિંહ બન્યા હોય તો દુર્ગા ભાભીએ વેશ પલટો કરાવીને એમને લાહોરમાંથી બચાવીને બહાર કાઢ્યા હતા, ત્યારે જ શક્ય હતું. એટલે આજે દેશભક્ત સ્ત્રી એવા ગુજરાતની મારી દુર્ગા ભાભીને લાખ લાખ વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.